તમે જોઈ શકો છો, હાલમાં અમે કમોડ ગામના વાલ્મીકી વાસ પાસે ઊભા છીએ. આ સ્થાનિક ભાઈ અમારી જોડે મોજૂદ છે. ભાઈ, નામ શું આપનું?
વાલ્મીકી સમાજના અમૃતભાઈ ઈશ્વરભાઈ નારોદા.
હા, શું તકલીફ?
આજે 20-22 વર્ષથી અમે આ રીતે પોઝિશનની અંદર પડી રહ્યા છીએ. અમારું કોઈ મ્યુનિસિપાલિટી કે કોઈ અમારું કોઈ કોર્પોરેટરો અમારું સાંભળતા નથી. અહીંયા આવી આવીને વોટ લઈને જતા રહે છે. ટેક્સ બિલ આવે તો ટેક્સ બિલ ભરીએ કાયદેસર, લાઇટ બિલ આવે તો કાયદેસર લાઇટ બિલ ભરીએ છીએ અહીંયા.
તો તમે આજે ખડ્ડામાં રહો છો અને બધી ગંદકી આ તરફ આવે છે.
આ રીતે છે, આ જ પોઝિશનમાં 20-22 વર્ષથી આ જ પોઝિશનમાં છે બેન.
તો તમે સ્થાનિક કોર્પોરેટરને રજૂઆત કરો છો?
સ્થાનિકના ગઈ ફેરા બી મીડિયાવાળા અમને બોલાયા હતા.
મીડિયાને
એ બી અમને જાણ કરી હતી, તોય છતાંય લોકો અહીંયા આવી શક્યા નથી. કોઈ અમારું સાંભળતા જ નથી ને.
ને તમારા બાપ?
અને મારા બાપુજી જ્યારે મરી ગયા આ 5-3 વર્ષથી, 3 વર્ષ થયા એમને, તો આ પોઝિશનમાં અમે એમની લાશ અહીંથી શમશાન કાઢ્યું હતું અહીંયા.
મૈયત અહીં.
અહીંયાથી મયત કાઢ્યું હતું બેન.
તમે જોઈ શકો છો કે આ એક રીતની નાઇન્સાફી જોવાય છે કે આ વાલ્મીકી સમાજનો વાસ છે અને ભાઈ જે બતાવી રહ્યા છે અને જે પોઝિશનમાં આ લોકો જીવે છે, તો સ્થાનિક કોર્પોરેટરો માટે એક ખૂબ જ શરમની વાત છે કે એક તમે જે કાલુભાઈ ભરવાડનું નામ આવે છે, એમનું નામ ઘણું સારું છે. Ahmedabad માં પણ એમના નામની ચર્ચા થાય છે અને અહીંના સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે પોતાના સમાજનો એરિયો એમનો સારો કરી દીધો છે અને જે બીજા સમાજના લોકો છે એ આવી ગંદકીભરી વ્યવસ્થામાં જીવન જીવી રહ્યા છે, તો અહીંના સ્થાનિક કોર્પોરેટર અને પ્રશાસન માટે આ ખૂબ શરમની વાત છે.
આ છેક સુધી જુઓ.
કોઈ વિકાસ રસ્તાનો નહીં, કશું નહીં, કોઈ ગટર લાઈનની વ્યવસ્થા.
આ રસ્તો જુઓ અમારો. અમે કઈ ગંદકીની પોઝિશનમાં વાત, વાલ્મીકી સમાજનું અમારું કોઈ સાંભળતા નથી અહીંયા. આ 20-22 વર્ષથી આ પોઝિશનની અંદર અમે અંદર પડી રહ્યા છીએ. અમારું કોઈ સાંભળતા જ નથી. દેખો, આ બાજુ દેખો સાહેબ, આ પાણી અમારા બચ્ચાઓ ક્યાં ક્યાં પડ્યા રહે.
મચ્છરજન્ય રોગો થાય છે, કોઈ વ્યવસ્થા નહીં.
આજે અમે મોજૂદ છીએ ઓડ કમોડ ગામમાં અને આજે અમે એક બીજા મહેલામાં આવ્યા છે, ભોઈવાસ, વણકરવાસ અને રોહિતવાસ. આ સ્થાનિક બહેનો અહીંની આ જેમ ત્યાં પાણીની બોટલ લઈને આવી હતી, તમે જોઈ શકો છો કે આ પાણી પીવા માટે તો શું, જાનવરને નહેવડાવવા માટે પણ આપણે ઉપયોગમાં નહીં લઈએ એવું પાણીથી આ લોકો એમની જિંદગીનું ગુજરાન ચલાવે છે, જેનાથી પથરી, કોલેરા, ટાઇફોઇડ, પીલિયા જેવા ઘણા રોગો અહીંના સ્થાનિક લોકોને થઈ ચૂક્યા છે. હવે બહેનો આપણી સાથે છે, બહેનોથી વાત કરીશું. શું કહેશો બહેન, આપનું નામ શું છે?
મધુબેન, મારું નામ મધુબેન છે. અમારે આ પાણી પીવામાં પાણી, નાહવામાં પણ ગમતું નથી, કપડાં ધોવામાં, અને પથરીના રોગ બહુ ચાલુ થઈ ગયા. તો આ મોટરો કેટલી ચલાવવાની અમારે?
તમે કોર્પોરેટરોને રજૂઆત કરી?
કેટલી વખત રજૂઆત કરી કોર્પોરેટરમાં.
તો શું જવાબ આપે છે?
કોઈ સાંભળ્યા, આવો ને આવો જવાબ આપીને ચાલ્યા જાય.
બેન, શું છે વાત?
પાણી કાયમ આ રીતે ગંદુ જ આવે છે, પાણી સારું આવતું જ નથી. અમે ગમે તે જગ્યાએ અરજી કરીને આરો લઈ જઈને આવ્યા, પણ કોઈ અમારું સાંભળતું નથી પાણી માટે.
ને તમારા જે ચાર જીતેલા કોર્પોરેટર છે એમનાથી
અમે કોઈને ઓળખતા જ નહીં. વોટ લેવાનો હોય ને ત્યારે જ આવે છે કે આપજો ને અમે આ કામ કરી, બાકી કોઈ આવતું જ નહીં સાંભળવા.
જીત્યા પછી નથી?
કોઈ નથી આવતું. જો રોડનું એટલું બધી ગંદકી થાય છે ને, રેત ઉડે ને, ખાડા એટલા પડી ગયા ને, અમે જશોદાબેનને કેટલી વાર ફોન કરીને કીધું, હા મેડમ આવશે આવશે, પણ કોઈ આવતું નહીં, અમારું કોઈ સાંભળતું જ નહીં. ચોમાસામાં ઘરમાં પાણી આવી જાય પણ કોઈ જોવા જ નહીં આવતું, ખાલી વોટ લેવા જ હેડે આવે.
હવે તમે જોઈ શકો છો કે ઓડ કમોડ ગામની આપણે બંને મહિલાની રજૂઆત સાંભળી છે કે આ Ahmedabad નું જે એક વિસ્તાર છે જ્યાં પાણી તમે જોઈ શકો છો, આ બહેનો આ માટી લઈને આવ્યા છે કે પાણીની અંદર આ પ્રકારની માટી આવે છે. તો શું અહીંના જીતેલા સ્થાનિક કોર્પોરેટરો આવા માટીવાળું પાણી પીશે? જો એમની હા હોય તો આવે અને જે જનતાના વોટ પર એ જીત્યા છે એમના ઘરમાં, એમના ઘરોની વચ્ચે એમની સાથે રહીને આ પરિસ્થિતિનો સામનો કરે તો તેમને ખબર પડે કે જે નગરજનોના વોટ પર એ જીતેલા છે આજે એ લોકો શું પરિસ્થિતિમાં જીવી રહ્યા છે.